નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છના સંસ્કૃત વિષયની તારીખ છ નવ ચોવીસના રોજ જે લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ છ નવ ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ છ નવ ચોવીસના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ છના સંસ્કૃત વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો, જેમના ગુણ ત્રણ. નંબર એક, આ છત્રી છે તો એતત છત્રમ. નંબર બે, આ સીવણ યંત્ર છે એતત સીવણ યંત્રમ. નંબર ત્રણ, આ થાળી છે એષા સ્થાલિકા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ છ નવ ચોવીસના રોજ જે સંસ્કૃત વિષયની સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ છે પાંચ. તો નીચે આપેલા વાક્યો છે એનું અનુલેખન કરવાનું છે. તત્ર કાકઃ નિવસતિ, શશકઃ પલાયનમ કરોતિ, પ્રસન્ના ભવ સર્વદા, મયુરઃ કુત્ર ગચ્છતિ, સિંહ વદતિ, કિમ ધાવસી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, પેન્સિલ તો અડકની. નંબર બે, પેન્ટ ઉરુકમ, થાંભલો સ્તંભ, સ્ત્રી છત્રમ, સિંહ સિંહ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોને અંકમાં લખો, જેમના ગુણ તો એકાદશ, અષ્ટ, નવ અને ષષ્ઠ. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ ત્રણ. નંબર એક, શુંડા તો કદલી સુંદરશી. નંબર બે, ગાત્રે તો પર્વત સૃદશે. નંબર ત્રણ, ચત્વારી તો અહીં આપેલો ચાર. પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાય છે? સંસ્કૃત ભાષા નાગરી કે દેવનાગરી લિપિમાં લખાય છે. નંબર બે, ડરેલા સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. ડરેલા સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. ત્યાર પછી આપણે જોઈએ નંબર ત્રણ, ગુજરાતી લિપિ અને દેવનાગરી લિપિમાં મહત્ત્વનો તફાવત કયો છે? તો ગુજરાતી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા હોતી નથી, જ્યારે દેવનાગરી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા હોય છે. નંબર ચાર, હાથીની સૂંઢ કેવી છે? હાથીની સૂંઢ કેળ જેવી છે. નંબર પાંચ, હાથીના કાન કેવા છે? હાથીના કાન સુપડાના આકારના છે, સુપડા આકારના છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.